Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ગાંધીનગર એલસીબીના કોન્સ્ટેબલની હત્યાની ઈરાદે છરીના ઘા ઝીકી ઘાતકી હુમલો કરનાર ગુનેગારો ઝડપાયા. ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા રાજવીર સિંહ પર કલોલ સિંદબાદ હોટલ આંગળી છરીના ઘા ઝીકી ઘાતકી હુમલો કરવાના પ્રકરણમાં એલસીબી વન અને ટુના તેમજ કલોલ શહેર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતું. ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ રાજવીરસિંહ યાદવ પર ગત વીસ એપ્રિલના રોજ રાત્રે કલોલ સિંદબાદ હોટલ આગાડી ઊભા હતા. તે દરમિયાન બુરખાધારી અજાણ્યા બે શખ્સો દ્વારા અચાનક જ કોન્સ્ટેબલ ઉપર છરીના ઘા ઝીકી હુમલો કરવામાં આવ્યો હતો. આ અંગે હુમલામાં ઘાયલ કોન્સ્ટેબલના શરીરે નાની મોટી ઈજાઓ તેમજ ગરદનના ભાગે ઈજાઓ થવા પામી હતી. તો કલોલમાં જાહેરમાં પોલીસ કર્મચારી હત્યા કરવાના ઈરાદે હુમલાની ઘટનાને લઈ વિરેન્દ્રસિંહ યાદવ તેમજ જિલ્લાના વડા રવિ તેજા વાસવ શેટ્ટીએ ગંભીરતાથી લઈને એલસીબી પીઆઈ ડીબીવાળા, એચપી પરમાર તેમજ કલોલ શહેર પીઆઈ આર આર પરમારની આગેવાનીમાં P S I D D Chavda, V Shah, જીએમવાળા, A S Chauhan, V K Rathod, H P Solanki, S G Chauhan, N B રાઠોડની અલગ અલગ ટીમોને એક્ટિવ કરવામાં આવી હતી. તેમજ પોલીસ કર્મચારીઓ રાત દિવસ એક કરીને કલોલ શહેરના વિવિધ વિસ્તારના સીસીટીવી ફૂટેજ સ્કેન કરતા ત્રણ ઇસમો પૈકી બે ઇસમો કોન્સ્ટેબલ ઉપર હુમલો કરી અને એક સિલ્વર કલરની ફોક્સ વેગન વેન્ટો ગાડીમાં નાસી છૂટ્યા હોવાનું સામે આવ્યું હતું. તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે તેરસાપરા ચોકડી પાસેથી પ્રવીણ ઉર્ફ બોલો પુરુષોત્તમભાઈ ધવલ, રહેવાસી રેલવે પર્વ ખાતે આવેલ ત્રિકમનગર મોચીના ડેલો અને હર્ષદ ઉપ અક્કુ ગણેશભાઈ રાઠોડ, રહેવાસી જૂના વાડજ તેમજ અજયસિંહ ઉર્ફ બાપુ અજયસિંહ ચાવડા, રહેવાસી લાયન્સ નગર આસોડિયા, આ ત્રણેયની ઝડપી લેવામાં આવ્યા હતા. આ ત્રણેયની વૈજ્ઞાનિક ઢબે કડક પૂછતાછ કરતા વર્ષ બે હજાર સોળમાં પ્રવીણ વિરુદ્ધ સરદારનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયો હતો, જે ગુનામાં કોર્ટે પ્રવીણને આજીવન કેદની સજા ફટકારી હતી. જે ગુનામાં વર્ષ બે હજાર એકવીસમાં પેરોલ જમ્પ કરી પ્રવીણ ફરાર થઈ ગયો હતો. એ વખતે એલસીબીના કોન્સ્ટેબલ રાજવીરસિંહ સહિતની ટીમ દ્વારા પ્રવીણને ઝડપી પાછો જેલમાં ધકેલી દીધો હતો, જેની અદાવત રાખી હુમલો કર્યો હોવાનું ખુલવા પામ્યું હતું. આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓનો અગાઉ મર્ડર, લૂંટ, મારામારી, બળાત્કાર, દારૂની હેરાફેરી અને સેન્ટ્રલ જેલ તોડીને ફરાર થતા પાસાના ગુનાઓમાં પણ પડ્યા છે અને આ પૈકી પ્રવીણ ઉર્ફ ભૂલો અગાઉ મર્ડર, મારામારી, લૂંટ, બળાત્કાર તથા સાબરમતી સેન્ટ્રલ જેલ કૂદીને ફરાર થયાના કુલ આઠ ગુના દાખલ થયા છે. જ્યારે હર્ષદ ઉર્ફ અક્કો વિરુદ્ધ મર્ડર, મારામારી, દારૂની હેરાફેરી તેમજ ગુંડા ધારાના કુલ નવ ગુના છે. તે જ રીતે અજયસિંહ ચાવડા વિરુદ્ધ પણ લૂંટ, મારપીટ, હની ટ્રેપ, દારૂની હેરાફેરી જેવા કુલ અઢાર ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનો મથકમાં પણ નોંધાયા છે. પોલીસે આ ત્રણેય આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ વીસ તારીખના રોજ કલોલ શહેર પાસે આવેલ સિંદબાદ હોટલ નજીક ગાંધીનગર જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ રાજવીરસિંહ યાદવ ઉપર સાંજના સમયે અચાનક હુમલો થયેલો. આરોપીઓએ પાછળથી આવી અને આ પોલીસ ઉપર છરી વડે હુમલો કરેલો હતો, જેથી કરીને ખૂનની કોશિશનો ગુનો જાહેર થયેલ. આ પોલીસ સાથે છેલ્લા થોડા સમય દ્વારા થયા કોઈ અણબનાવ બનેલ ન હતો, પરંતુ પોલીસ આ આરોપીઓ એ કરેલ અચાનક હુમલા અનુસંધાને તપાસમાં રહેલ. જિલ્લાની એલસીબી વન, એલસીબી ટુ અને કલોલ શહેર પોલીસની વિવિધ ટીમો આની પાછળ લાગેલી અને આ હુમલો કરનાર ત્રણ આરોપીઓને પોલીસે પકડી પાડેલ છે. આ ત્રણ આરોપીઓ પૈકી મુખ્ય આરોપી પ્રવીણ ઉર્ફે ભોલો પરસોત્તમભાઈ ધવલ છે, જે મૂળ કલોલ શહેરનો છે, પરંતુ છેલ્લા સમયથી અમદાવાદમાં રહે છે અને તેના સાથીદાર અરશદ અને અજયસિંહ છે. આ પ્રવીણ છે તે મર્ડરના ગુનામાં જેલમાં હતો અને જેલમાંથી ફરાર થઈ ગયેલો આરોપી છે. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ જાહેર જાહેર થયેલા છે, રીઢા ગુનેગારો છે અને તપાસ દરમિયાન એવું જાણવા મળેલ કે જ્યારે આ પ્રવીણ આ પહેલાં પણ જ્યારે જેલમાંથી ફરાર હતો એ વખતે પોલીસની ટીમ એને પકડવા માટે ગયેલી અને તે વખતે આ ભોગ બનનાર પોલીસ કોન્સ્ટેબલ રાજવીરસિંહ પણ એ ટીમમાં સામેલ હતા અને તેનું મનદુખ રાખી આ ત્રણેય જણાએ હુમલો કરેલો હતો. આ ત્રણેય આરોપીઓ જેલમાં એકબીજાને મળેલા અને મિત્રો થયેલા અને પ્રવીણની સાથે બની અન્ય બે આરોપીઓ તેને સહકાર આપેલો અને ગઈ વીસ તારીખે અચાનક સિંદબાદ હોટલ પાસે પોલીસને ધ્યાનમાં પણ ન હોય તે રીતે હુમલો થયેલો હતો. આરોપી હાલ પોલીસ રિમાન્ડ ઉપર છે અને તેની ગુનાહિત ઇતિહાસ અને તેના વિરુદ્ધમાં પુરાવા મેળવવા પોલીસ તજવીજ હાથ ધરેલ છે.